બાંધા બાંધા પીર્યા છે ને એટલે.
એવું છે, ખોલતા.
માર હારું દાયના હે બાંધા.
પૈસા પૈસા પૈસા.
બે.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે બપોરનો સમય થઈ ગયો છે. મેં કીધું vlog પણ શરૂ કરી દઉં, કેમ કે અત્યાર સુધી નવરો કાંઈ થયો નતો. થોડું જ કામ કરતો, એ તમને સાઈડમાં હમણાં બતાવી દઉં કે શું કામ કરતો હતો. બાકી તો અત્યારે જો બપોર છે, જમવામાં છે લાડુ, ગોવારનું શાક, બરફવાળી છાશ, સલાડ, માખણ, બીજું નવીનમાં કાંઈ, આ બાજુ ડુંગળીનો, કેરીનો
સેવ. સેવ.
અથાણું, સેવ,
એના નવીનમાં શું કહેવાય?
બળી.
કોમેન્ટમાં કહીજો શું કહેવાય.
કોમેન્ટમાં કહેજો શું કહેવાય.
ગાવિયા.
ગા વ્યાં ગયા છે તો પાછલા બ્લોગમાં જશે થોડું જ. હજી એડિટ નથી થયો, પણ હું તમારા સુધી પહોંચાડી દઈશ હમણાં ફ્રી થાવ એટલે. જો બાકી તો એવું બધું જમવાનું, બાજરાની રોટલી, ઘઉંની રોટલી, વેરાયટી. એમાં બીજો નંબરમાં બટકા હોત છે ભાઈ. હા હા હા, તો ભાઈ ઘણું બધું જમવામાં છે અને આટલું બધું જમવામાં હું નવરો બેઠો છું, તો ફટાફટ જમી લઉં. હાલ વાગી ગયા છે રાતના 9 ને રાતના 9 વાગે તો આવે અંજવાળું તો ફૂલમ ફાસ. એટલે આ ઘડિયાળે તો હવે મારે કાલ તો પાવર નાખવા જ પડશે. અહીંયા એક બેઠું છે બાજુકણું. અને વાગ્યા છે અત્યારે 5:30. બીજા દિવસને પાછો બ્લોગ શરૂ કર્યો છે. કાલ થોડોક શરૂ કર્યો તો બાકી આજ શું કરો છો?
કઈ નહીં, બેસી જશે બધાને જય માતાજી. અત્યારે 5 વાગી જશે, 5:30 થયા.
5:30 છે,
5:30 થયા ને હવે બેસી ગયા છે.
કઈ કામ નથી લાગતું.
કઈ કામ નથી, નાઈ ધોઈને અસલ મજાનું તૈયાર થઈ જશે ને મંદિરે જવાના સીવી બીજ છે ને એટલે
વાહ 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 વાહ.
હમણાં હાલતા થાય.
તમે બા શું કરો છો?
કાંઈ ને, આ બેઠા.
નવરા?
હાવ નવરા.
વાહ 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 વાહ. ઢોર બોરનું કરવાનું નવરા.
અડધા પાઈ લીધા છે, અડધા પાવાના.
વાહ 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 વાહ. હું અત્યારે ક્યાં ગયો ખબર?
હા, જેસીબી ટ્રેક્ટર લઈ.
ક્યાં? ટ્રેક્ટર લઈને ગયો હતો ને અત્યારે આવ્યો છો. તો હવે આવડા અહીં બેઠા છે. હું કાંઈક કામકાજ કરું, કાંક કાંઈ હુજતું નથી પણ કાંક કરું. વિડીયો તો બનાવવો જ પડશે મારે, પણ કાંઈક ઇન્ટરેસ્ટિંગ તમને મજા આવે એવો તો વિડીયોમાં રહેજો. તો અત્યારે છે ને પાછો થોડીક વાર પછી વિડીયો શરૂ કર્યો, પણ કાંઈક ખાવાનું ગોતું. મારે બેટું આમાં તો ટમેટા ને એવું છે, પણ એ તો આપણે નહીં ખાઈએ. લીંબુ છે ને પાણી છે, પાણી ફ્રીજમાં અત્યારે નકામું છે ભાઈ. ટોમેટું છે એક ઠંડુ, કડક કડક, પણ આ ફેફસી ચડી ગઈ. એક ફેફસી ખાઈ છે પણ આ ઉખડતી નથી હવે અહીંથી. તો હું આ ઉખડી ગઈ. હાલો મિત્રો, તો હું ફેફસી ખાશ. પેક ફેફસી ખાઈ લો. હાલો મિત્રો, જો ફેફસી ખૂટી ગઈ, મસ્ત મજા આવી. ઓલા બે જો બેઠા છે, બેન ખબર નહીં તો હું કારનામા કરવાનો છું. અવાજ ઓછો રાખું છું. આમાં ફેફસીનું પાણી પી લઉં, દેશી પાણીનું કસતા ફેફસી રાખી, થોડો થોડો કલર આવશે જોજો મને.
એને ફેફસી રાખી મારે. પછી હા, ધોળી ફેફસી, ધોળી ફેફસી. તારે સારું પેપ્સી લાવ્યો.
તો લાવો.
પાણી વાળી પેપ્સી.
પાણી વાળી ગમે એ આપણે તારી છે જ તે.
પાણી વાળી પેપ્સી એટલે એમાં મસ્ત ગળું ગળું પાણી આવે. પેલા ખબર પડી ગઈ હતી.
બહુ મીઠી આ તરસ જ લાગી હતી, પીવાઈ ગયો બેઠા બેઠા.
મારો prank fail ગયો, આને ખબર પડી ગઈ હતી.
થોડુંક સે પી લઉં.
એક ધોલ મૂક્યો.
અને પાણી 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 નું મૂક્યું.
1 રૂપિયાની હો.
હા,
1 રૂપિયો ચડતર. હમણાં ગામમાં જઈને ત્યારે દઈ દઈશું.
એ કે પાણી પાણી.
એવું છે, પાણી પાણી.
પીવા ન જાવ પાણી યાર આવ્યા ફરીને તે પી લીધું.
એક ધોલ મૂકું
તો ઓલ થોડી મેં કોઈ નહીં હોય,
બા, તમારે બહુ એક ધોલ ઠોકું.
ના ના હો,
એક મૂકું,
હું કોઈ નહીં હોય, કોઈ મૂક્યું છે.
એક મૂકવો તો ને એક બા,
તો લાઈન હું તને બે મૂકું.
હાટું મળશે તો એક હાટે બે ખાવી હોય તો મેં
હાટું તો મૂક,
એક એક ધોલ ઠોકવા દે.
તો પછી હું બે. સારી વાત તારી, એક હાથે બે ખાઈ હોય તો
વિચારી
તારે એક ખાઈ છે કે મને બે ખાવા દેવી છે?
મારે તો કઈ નથી ખાવી, મારે થોડું ધોલું ખાવી હોય.
તો નક્કી કરીને કે તારે એક ખાવી છે કે મને બે ખાવા દેવી છે?
બે તમે ખાઈ લો, મારે તો કઈ નથી ખાવી.
હું તને એક મારું ને તો બા બે મારશે, એટલે એક મારવા દે.
ના ના, મારે નથી ખાવી, તમારે નથી ખાવી.
બા એક એક બા.
તે બે જા.
હું તો મારે નથી ખાવો, એને એક ઠોકવા દે એમ કહો.
તો પણ આ બે જા એટલે હું તને બે મૂકું.
હે બા, હે બા, હે બા, આજ તે બધી વાસડે યાર શું કર્યું?
વાસળીનું દૂધ.
દૂધ પાયું, દૂધ પાયું ટોટેમ.
એ વાસડે ટોટીમ દૂધ થયું. મને તો નથી ખબર, પણ હું ઓલા પણ આવ્યો ને ટ્રેક્ટરમાં તો આવડાને કારનામા કર્યા હતા.
બિચારી ભૂખી હતી, નાની છે ને હાવર.
હા હા છે હા
હા હા, શું કઈ ફોંકાર કઈ વાર્તા માંડીશ?
હા બસ એ કે પેપ્સી કાગળિયા ન ખાવાના હોય.
આમાં છે તો તમને ફ્રી ફેફસી દેવાની છો કાલે.
પાણી ભરીને મૂકી દેવાય, એમાં બરફ તો થઈ જાય, પછી દેવાય. ફેફસી ધોળી.
એમ ન કરવાનું, આવા કાગળિયા એક બાંધો ફેફસી લેતો અને ફેફસી ખૂટરે ને એટલે કાગળિયાને થપ્પો મારવાનો. હે બધા એવું કરજો હો પાછા.
પછી પાણી ભરી નાખવાની બધી ફેફસીમાં હે. પછી દીવો રાખીને, આપણે અત્યારે દીવા તો નથી આ જમાનામાં, પણ ગેસ છે. ગેસે આમ જરી જરી આમ જેગવીને આમ અડાડી દેવાનું, એટલે આમ છૂટી જાય, એટલે પેક થઈ જાય. પછી બધી આખો બાંધો પાછો ફ્રીજમાં મેકી દેવાનો. પછી રોજ એક એક લઈને પાછી ખાવાની.
ખરસ તો નહીં. સારું કયું શીખડાયું.
હા, પણ તને જ્યાં ખબર છે 15 રૂપિયાની બાંધામાં 25 થી 30 ફેફસી આવે છે, એમાં એવું શું કરવું જોઈએ?
પણ આ તો ઘરનું પાણી કહેવાય ને, તો કેમિકલ અડધું આવતું હોય.
તો પણ ગોળામાં પી લેવું શું ખોટું?
ગોળામાં બરફ ન હોય ને.
ટાંકું ન લાવી.
તો પણ ગ્લાસમાં ભરી મૂકી દેવાય.
અરે ના, એવું તો ફેફસી નો કહેવાય.
આ
કાગળમાં ભરવી તો ફેફસી કહેવાય.
આ ઠેકોરી નડે નહીં એમ ને.
થોડોક મોરસ નાખી દીધો તો ગળી ન થાય થોડી પીપી.
તો કામ શરબત જ બનાવી નાખવાનું પછી આવી પણ આવું ફેફસી ના આખી આ ના આપણે ન લેવાય ને એ મળે.
થોડુંક પાણી તો મોરસ વાળું. આપણે મોરસ તો આપણે પાણી નકરું મોળું લાગતું તો આપણે મોરસ વાળું પાણી એક પેલી ભરીને કરી નાખવાનું હે. પછી હલાઈ નાખો એટલે ગળું થઈ જાય. પછી એમાં કલર નાખી દેવાનો, જેવા જેવી કલરની ભરવી હોય એવા કલરની.
હમ
પીળી ભરવી પીળી, લાલ ભરવી લાલ.
હમ
પછી અહીં હાંધી નાખવાની.
હા, તો એને આવું બાંધો જ આખો આવે કાગળિયાનો, એ જ લઈ લેવાનો.
તોય પણ એને હાંધવો જ પડે ને,
હા,
કઈ 5 રૂપિયાનું ન ભરાય જાય.
પછી ઓલા છોકરાને મનાવવાના હાલ ફેફસી.
પછી આપણા ઘરે મહેમાન આવે ને બધાને એક એક ફેફસી દઈ દેવાય, કઈ શરબત ની ઉપાય નહીં.
હા હા હા, હવે વધી ગયું છે.
કોઈ મહેમાન નહીં આવે.
મહેમાન નહીં આવે બસ.
આવશે એમાં દેવડી પેપ્સી ખાવા.
દેવું હાલ દેવડી ફેફસી ખાવા આવે બાકી.
દેવાંશી, દેવાંશી જયદ્રથ બી આવે.
તો મારો prank fail ગયો છે, તો હમણાં કાકાને વિડીયોમાં કન્ટિન્યુ રહી છે. હા, એ આખી પૈસાની ભરી
હમણાં બાંધા ને બાંધા કાઢું જોઈએ.
કાટ કાટ
હા, બાંધા બાંધા પીરા છે ને એટલે
એવું છે. ખોલતા
માર હારું દાયના હે બાંધા.
પૈસા પૈસા પૈસા
પૈસા પૈસા પૈસા પૈસા.
ખોલ ખોલ ખોલ.
લ્યો ગોળ આવ્યો ગા હારું.
થઈ ગયો prank.
આમાં તો ગોળ નીકળ્યો, પપ્પા ગોળ લાયા.
ગા હારું.
સાધનથી બીજું કાંક લાયા છે, ઠેલી ભરી છે ભાઈ.
હાલો જઈ.
હાલો હાલો જતા જઈશ.
હાલો હાલો.
એમાં પૈસા કદાચ હોય તો
હાલ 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 હાલ.
પૈસા હતા એ મૂકીને જાય.
આ પેટી જ લઈ લ્યો.
આ પૈસા હતા એ મૂકીને આવ્યા છે. વિડીયો ભાઈ ચાલો. હે
સિક્કો આવે સિક્કો.
સિક્કુડી સિક્કુ, આમાં શું છે?
ટોપરું.
હે ગારું ટોકરું
ગા હારું ટોપરું જો. ટોપરું.
ટોપરી કે ટમલાલ ગુગરી કે ગમલાલ.
એ
ઉતરા થઈ જશે નોખો.
લાવો જો ગા હારું ખાય એવું છે ને બધું છે.
હું કે ખારું લાવ્યો તો આ મોડું લાવ્યો.
આમાં કાક તો છે,
કેવા
કેળા હતા ન હોય. હા, આજ કાકડી વાળી ગઈ છે.
હા હા, કાકડી. એક દી દૂધી આવી કાકડે હારું.
હા, એ કાકડી, કાશી કાકડી ખાવાની મજા આવે.
આપણે તો શીખવું થવા માંડ્યા છે કે
આમાં મને લાગે ગુવાર હશે. તાજે પપ્પા છે ને ગુવાર ન હોય એવું બને નહીં. જો ભાઈ,
અરે મસ્ત જો, તાજે તાજો.
પપ્પા ગુવાર સસ્તો હે?
પસાનો
એ સસ્તો હોય બાકી ખાવાનું એ ખાવાનું.
હા હા હા,
જે છે એક પડી.
હજી એક પડી કોઈ છે મારા પપ્પા એમ કે હુવા દાણા.
એ તો હુવાદાના ગાના છે.
વાહ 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 વાહ.
હાલા પેટ મૂકતો.
હાલો ભાઈ, આ તો શીખું ધોવા મળે છે. પપ્પા બે ગયા છે, મારા બા બે ગયા છે. હું આ ટોપરાને ઠેલી લઈને આમાં મૂકી દઉં. ના મૂકમાં, ના મૂકમાં, કોઠે મૂક.
એ કોટીમાં નહીં, ગાને દેવાનું છે.
મેં કીધું એલા પૈસા ની પેટી એ છે. બાકી તો એવું મજાક મસ્તી કરી અને વિડીયો થોડો જાજો બનાવ્યો. બાકી વિડીયો સારો લાગ્યો હોય અને વિડીયો મજા આવી હોય, વિડીયો નાનો એવો છે પણ જે મારે એક બીજા વિડીયોનું શૂટિંગ શરૂ કરવું છે, એટલે આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કેમ કા દેવાંશી કે સબસ્ક્રાઈબ કરો?
સબસ્ક્રાઇબ કરો.
તું હું ખાસ?
ચીકુ.
હા, શીખું ખાસ. લાઈક કરો કે શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
આમાં તમારે ટ્રેક્ટરનો વીડિયો કેમ આટલી જાય?
વાહ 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 વાહ. તો બાકી એવું છે, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. આજ તો દેવાંશીએ પણ કહી દીધું સબસ્ક્રાઈબ કરો. તો હવે મળવી એક નવા વિડીયો સાથે. આજે જ શૂટિંગ થશે, વળી પાછું એડિટ થશે એટલે તમારા સુધી પહોંચી જશે. તો વિડીયોમાં તમારા બધાને સપોર્ટ કરવાનો છે. બાકી મહાદેવ મહાદેવ, બાય બાય.